તો ગુડ મોર્નિંગ ડાયરા ને બધાને ભાઈ. બદલી ગયું છે દેવભાઈ.
અહીંયા દેવાંગ છે, ઘરે દેવ છે.
હકીકતમાં કેવી હતી ભાઈ ખબર? હું દેવને લેવા ગયો તો કે સામાન લેવા?
તમે શું કરવા સાયન્સ રાખ્યું? શું બનવા હતું?
ઓહો હો, કર્યો ને ઘસેડો.
તો સો સમજ્યા ને કઈ સમજે. બે ટેમના હાથમાં ફેરાવે તણે.
ડાયરા ને બધાને ભાઈ મહાદેવ, જય શ્રી રામ. આજે આપણે સવારમાં વહેલા જાગી ગયા હતા, બરાબર? વહેલા એટલે કેટલા ખબર? ઘણા વહેલા જાગી ગયા હતા. અને હવે આપણે જઈએ રાણા જુનાગઢ, થોડું ઘણું કામ છે કરતા આવીએ, બરાબર? તો આગળ દાયરો બધો વ્લોગમાં જોડાયા રહેજો, તમને થોડીક મજા આવી છે. આજ મને મજા આવી છે, કારણ કે આપણે જઈએ છે જુનાગઢ. દાયરો બધો વ્લોગમાં કન્ટિન્યુ કરજો, બાકી રામે રામ. જુનાગઢ પહોંચી ગયો હતો અને પાછા ત્યાંથી રિટર્ન થઈ ગયો 10 મિનિટમાં, બરાબર? આપણે ભેગા દેવાંગભાઈ જોડાઈ ગયા છે.
હા ભાઈ,
હાય હાય કરમાં તું એ પણ પાછો વગદીનો આપણા દેવભાઈ હે.
સ્વેટર કાઢીએ, સ્વેટર કાઢીએ, નીકળતું નથી.
હે બરાબર. એને રજા પડી છે. આજ કેટલી તારીખે? 12, 13, 14, 15, 16 ને 17 તારીખે 4 વાગે પહેલા આવવાનું છે, બરાબર?
બહાર હતા.
એટલે પૂગી જાજો. તો હવે આપણે પાછા જુનાગઢથી રિટર્ન થઈ ગયા છે. ક્યાંય ખોટી થવાનું છે નહીં, નોન સ્ટોપ જવાનું છે, કારણ કે ભાઈ થોડુંક કામ છે એટલે નોન સ્ટોપ જ જવું પડે. આવ્યા તા નોન સ્ટોપ ને જવું નોન સ્ટોપ, બરાબર? તો ડાયરો બધા વ્લોગમાં કન્ટિન્યુ કર્યા રહેજો. બાકી આમાં તો બધું હાલતું રહેતું. બરોબર લાગો ને?
બરાબર લાગે.
હકીકત એમાં કેવી હતી ભાઈ ખબર? હું દેવને લેવા ગયો તો કે સામાન લેવા ગયો તો કઈ ખબર નથી પડતી.
ઠેલો ઠેલો.
જોતા તેલનો ડબ્બો લઈએ હવે કેર, પછી તેલ ના હોય તો ઘટે ને. બીમાર થઈ ગયો ને ભેગા ભેગો.
જુનાગઢ એવું જ છે. જુનાગઢનું પાણી એટલે હારા હારા બીમાર કરી નાખે.
પીધું જ નથી મેં.
પીધું ના હોય તો ખાલી અસર પાણી આમ દેખાય તો થઈ જાય.
હાલ હાલ હવે હાલ
તો હાલ પહોંચી ગયા.
પહોંચી ગયો 13મો માળ.
તો દક્ષભાઈ, તમે સાયન્સ રાખ્યું, તમારા બનવાનો શું વિચાર છે?
એમાં એવું હતું કે કંઈ ખબર નથી કેવું હતું એ તમને થોડું ઘણું શું કહેવાય કહ્યું તો હું કહું તમને કયો
હું બનશો એ કયો ને?
બન્યું અમે
એન્જિનિયર બનશો?
એ આ જન્મમાં નથી.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો
એન્જિનિયરના ભાગ એ ભાગ જ નથી આપણા.
તમે
એન્જિનિયર વાળા એન્જિનિયરિંગ મૂકી મૂકીને ભાગી જાય ને હું એન્જિનિયર બનું?
તો તમારો વિચાર શું છે? તમે શું કરવા સાયન્સ રાખ્યું, શું બનવા હતું?
વિચાર તો બહુ. ઓહો હો, કર્યો ને ગધેડો.
તો શોખ હતો એટલે રાખી લીધો.
શોખ હતો લાગે. બધા એમ કે કે આમ કોક શું કહેવાય ડિગ્રી કે કે શું કર્યું તો કે સાયન્સ, એટલે મેં સાયન્સ રાખ્યું હતું. આવડે જ નહીં ને એ બી ગ્રુપ.
એ પણ બી ગ્રુપ.
હા, તો હું બાયોલોજીમાં હતો, બી ગ્રુપ.
હા, બી ગ્રુપ રાખવાનું કારણ
મેથેમેટિક્સ નહોતું આવડતું એટલે એ ઇંગ્લિશમાં બોલ્યો કોઈ ગયો રે.
એવું,
મેથેમેટિક્સ નહોતું આવડતું મને, એટલા માટે મેં બાયોલોજી રાખ્યું હતું.
એટલે મેથેમેટિક્સમાં તમે વીક હતા કા?
હા, વીક હતો. દસમામાં મારે મેથેમેટિક્સમાં આપણે 33 માર્કે પાસ થાય ને, એ અમારે 30 માર્ક હતા અને 3 માર્કની ફુદેડી હતી,
હમ
यही नहीं, अभी और सुनिए।
હમ
એમ હું પાસ થયો હતો.
એવું છે.
હા
3 માર્ક્સ નાખ્યા હતા એમાં.
હા, 3 માર્ક્સ ચડાવ પગથિયાં ચડાવ્યા હતા ધક્કો મારી મારી. બીજું કંઈ સાંભળવું તમારે?
ના ના, બીજું કંઈ સાંભળવાનું નથી.
હે?
ના ના,
આ પછી મનની મનમાં આવી જાય. તમ તાર તમારા હગા વાલા હોય એટલે બધાને લેતા આવજો, મારે રિક્ષાનું ભાડું થઈ જાય.
એવું તમે રિક્ષા લાવો.
હા, હવે એ કરવાનું થાય ટૂંક સમયમાં, હવે બીજું કોઈ ઓપ્શન નથી, સમજી ગયા? હવે ઘરનું આમાં ગધેડાવાનું થાય નકર.
તમારે કઈ. તો ગાઈસ, આપણે અહીંયા બેઠા હતા, કયું ના પિક્ચર જોતા હતા, તો દક્ષભાઈ કયું ના છે ને હુવા ગયા, જે ઉઠ્યા નથી. કયું નો હૂતો છે ને એનો રૂમ જો ને આખો રેડ બભેરે પડ્યો છે. તો આપણે ઉઠાડીએ ને હાલો જોજો કેમ હૂતો હોય જોજો. આ જોતા આ કીટ એમને પડી, કપડાં ધોવાઈને આવ્યા તો ઇસ્ત્રી કરી ને હજી મૂક્યા નથી, એમને પડ્યું બધું. આ બધું સામાન ને હા ભાઈ જોઈ લ્યો, ટેસ્ટથી હુતા, કઈ ટેન્શન દે ને કઈ સમજે તો ઉઠાડીએ તો હમણાં બીજું હું. આ બહાર તો જો વાગ્યા કેટલા ખબર? 4:30 વાગ્યા ને ઉઠ્યા નથી હજી ભાઈ.
आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
જોઈ લે, હલતોય નથી. ઉઠો ઉઠો, 4:30 થયા. ઉઠ.
હોત ને.
ઉઠા. આ સામાન બામાન કઈ ખરખો મૂક જતા આવ્યો, એમને પડ્યું કીટું ને ટુવલ ઉડે જ તી. હાલ હાલ હાલ, ઉભો થા, ઉભો થા. ચા બા બનાવ કે પીવું પીવું?
ये बड़ी अच्छी बात कही आप।
હું વિચારે? ઉય.
તને સવારે તેડવા આવ્યો તો વહેલો ઉઠ્યો પડે.
એવા તમે રોજ સવારના 5 વાગે ઉઠીએ.
હા, અમારે 5 વાગે ના ઉઠવાનું હોય ને, અમારે પછી નીંદર આવતી હોય.
હા તો 5 વાગે ઉઠીએ પછી અમે હુઈ ક્યારે ખબર? રાતને 10 વાગે.
એ તમારો પ્રશ્ન, અમારો પ્રશ્ન.
અમારો પ્રશ્ન ઊભો હાલ. પછી 2-3 વાગે ભલે હું તો.
હા, કાલે તો 2 વાગે ઉઠો, સવારમાં 7 વાગે ઉઠો.
અટાણે તો ઊભો થા. ક્યાં જવું ભાઈ? સાફ બાફ કરો તી.
ગામમાં જવું, ગામમાં.
શું કરવા?
હવે તો ખબર ના પડે શું કરવા જવું, પણ જવું છે.
જા જા, હું ક્યાંક ક્યાંક તાડું મળે ને કંઈક કા રમવા જેવી કંઈક વસ્તુ.
પૈસા હે ખીચામાં? પૈસા હે?
હા, પૈસા થશે. હિન્દુ.
સનાતની.
સનાતની હિન્દુ.
પેટ્રોલ નથી તો દેખા.
પેટ્રોલ નથી.
આમ કેદી હોય કેતા લબુક જબુક જ થતા હોય કાકા.
લબક જબક જ થાય.
હમણાં ફૂલ કરાવવું જો.
चल झूठा।
પાકું દેખાડો આમાં.
હા, તો એમાં દેખાડ્યું, આપણે ફૂલ કરાવી.
પાકું. ચાલો જોઈએ હવે તમને આગળ મળીએ. આ દેખાડે ત્યાં સુધી અમે જાય. હાલો. મોઢા ટાક છે એ બધાના. હાલો, હલવાઈ ગયો એક દડો તો. પછી તમને દેખાડો. હાલો.
પેલા આપણે ટાંકી થઈ ગઈ ને ફૂલ, ફૂલ કરાવ.
ક્યાં જવાનું?
ક્યાં જવું?
ઉપર નથી જવું તો ક્યાં જવું?
પગમાં ખંજવાળ આવે.
શું થાય?
ખંજવાળ.
રખડી રખડીને કે કંજવાર આવે. રિલાયન્સ મોલમાં આપણે શું કર્યું હતું?
હા, આટા મારવા. પેલા ભાઈ મને પૂછતા હતા કે તમારે કેડી ડેટ કઢાવું, મેં કાઢી દો.
બિચારી નસો ખેંચી લીધી ન્યા.
બંધ કર દે, બંધ કર દે, સારું નથી લાગતું.
બંધ ન થાય હોય ભાઈ. આ ભાઈ લિફ્ટમાં દડેથી રમી સીઝનના આવા કરવાના કરવા હે પાછો હમો નહીં થયો આપણાથી. આ તો ધીરે ધીરે જાય છે આપણી લિફ્ટ. 11મા માળે પહોંચી. આ લિફ્ટમાં જઈ પૂરું થઈ જવાનું. એ તરીકે બીજે તોડ પડી ગઈ જોતા કાચ બાચમાં.
કાચ છે જ નહીં જો.
તો શું છે? હા, શું છે? અહીંયા ફ્લેટમાં આવશે, જોઈ લે.
ये देखो, ये स्पिन करने का है ऐसे।
હાલો હાલો, પછી મેળા અંદર જઈએ, ખાઈ પી લઈ. ભાઈ હું ઘરે જાઉં, કપડાં ગોઠવે છે. હા, આવું દકા ભાઈ, કપડાં ગોઠવવાના.
કેવું? હું કપડાય ના ગોઠવવા માણસના. હે,
હોસ્ટેલમાં રહ્યો કા તમે? તા હોસ્ટેલ જ કહેવાય ને, હોસ્ટેલ તો ના કહેવાય.
હોસ્ટેલ નથી,
મોબાઈલ વોબાઈલ બધી ફેસિલિટી મળે તમને.
ઘર જ છે પણ.
તમે કેટલા વર્ષના થયા ભાઈ?
હે,
કેટલા વર્ષના થયા? હા,
હું થયો 22 વર્ષનો.
ખોટું ના બોલો, 2002માં જન્મ છે.
આજે તો કેટલા થયા? 22 જ થયા હોય ને ગાંડા.
ના ના, 22 પૂરેપૂરા થયા, પૂરેપૂરા 22 થયા.
હે,
ઓલો ભાઈ જ આની કાઢતો હતો.
એ ભાઈ પાછો ફોન ના કર્યો ભાઈ એ કે હું 10 મિનિટમાં
હા, 10 મિનિટ થાય, 10 મિનિટ ને બધું થઈ ગયું કાઢવાનું.
તો એમ કે તારો બાપ અહીં કેટલો ટાઈમ થઈ ગયો, ફોન તો કરતું. સાચી વાત. આપણે કપડાં મૂકવાના હે, કપડા કપડા.
અમે આમ જ કરીએ ભાઈ.
જો હું ડોક્ટર,
હોટલું ડૉક્ટર છો?
હું ડોક્ટરનો યુનિફોર્મ
સાયન્સ લેબનું યુનિફોર્મ છે, ડૉક્ટરનું યુનિફોર્મ નથી. તું ક્યાં?
તને ખબર
મને ખબર જ હોય ને યાર, હું ભણું છું.
હે?
હા,
હું ભણું છું તું?
ભણવાનું હોય નવમું ધોરણ.
સાયન્સ તો ભણતો નથી તો કાં કે હું ભણું?
સાયન્સ તો ભણું છું, સાયન્સ તો ભણું જ છું.
હે, 10મામાં હે તો સાયન્સ કેમ ભણે?
નવમામાં છું ભાઈ, નવમામાં છું.
હમ, હા તો નવમામાં હોય તો સાયન્સ કેમ ભણે કે?
હા, સાયન્સ આવે અમારા સબ્જેક્ટ ભાઈ.
એ તો સાયન્સ આવે ને સબ્જેક્ટ.
હા, કેમેસ્ટ્રી આવે, બાયોલોજી આવે, ફિઝિક્સ આવે.
એ ઘરની માતા ઘરની જો.
અટાણે કેમિસ્ટ્રી ચાલે, કેમિસ્ટ્રી આઠમું ચેપ્ટર મોશન.
હે, સરસ સરસ, ભણવામાં ધ્યાન દેજો મારા ભાઈ.
ઓ, ભણવામાં ધ્યાન છે જ આપણું.
બાકી આમ જો લુગડા મૂકવા જો.
બીજું કંઈ નહીં થાય. એટલે આ વસ્તુ કંઈ ખરાબ નથી,
સારી જ છે.
સારી જ છે.
એ તો આપણે.
તમે તો વ્લોગ.
अब अगर तुम लोग को वीडियो पसंद आए ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टिपी टिपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।